ભણા, આપણે તો ગોથો પાઈ નાખ્યો, હા ના કરી.
હા, સાચી વાત હો મામા. પાઈ નાખે સારું કર્યું. હવે મોટા મોટા થાતા એટલે થોડાક યાત્રા લાયા તો સારું હતું, હળદતું નહીં એકલું.
હા, એ તો હળદી જા. પણ મારી વાત તો હવે આપણે ભેંસો હવે દસ દાડા જેવી થઈ જાય.
હા, પાડા જેવી વળી આવી
આના જે પેલા આના બાજુવાળા બળી બળી હવે બળી બળીને મરી જવાના છે તો.
તો લ્યો ને. ઓવે હો, બળી બળી મરી જતા.
તાણ
આ હળો બહેનો લઈને જાવ દૂધ ભરાવા, પછી આટલા બધા પૈસા આવશે.
હા, આવશી જ ને.
ઓમ ગણવાય, ઓમ ગણવાય એને જોડે.
પેણ બેસીને આપણે પેલી લીટી દોતા હતા ને, ઈકન બેસીને ગણવા હે.
ઓવે ગણિત ગણવાય.
ઓવે, સો બળી બળીને મરી જતા રહ્યા.
ભૂગા, પેલા શું કરી લે બે જણા?
હા, એટલે શીખરું કરી તાફળ કેમ બેઠા?
વે વાટ લીધા આપણા પા.
હા,
ઈરખાળો ડોહો હે.
આપણા દાદ લઈને બીજું શું કરી? ઈયન બીજું આવડે હું તાર
તાણી ભૂગા, ચા માગી તો ના પાડી દેજો સોખી.
ના લે લે હાલો અલા તો છે વળી ક્યાં
હું તો લાલુ કદી પીવે એના ઘેરથી લાઈન ચા. ચો ચો ડોચો કર્યો જોકી જોકી.
બોલે
આ પેલા મેલી જો ટોલ્યો ને જો
વે ટોલ્યો ને સિયા તો લે હેડજો.
ચાવ પીવા લે,
અરે પણ ચોક દે તો.
આના દોઈ હેડ લઈ લે, કોઠું લઈ લે. ટોલ્યા, તમે એકલા એકલા ચા ઉકાળો હો?
શું છે તે એકલા દુકાળ
તમે પાવો નહીં કોઈ ને?
ચમ પાવ નહીં એટલે
અમે હોમાં બેસી રહ્યા ને એકલા પીવો તમે?
તે અમે શું કરો? હોમાં બેહી રહ્યા જોડે જાય ને બેહો.
એકલા બે હતા.
ના લીટીના બાદ ના આવતા.
એટલે ચા તો પવાય વાત કરી.
ના રે, શું કામ પાવશે? ધોતી પહેરી દીધા હાટું એવું હોય કે ચા પાવાનો હોય? પીવો હોવાનો ઘેરથી લાવી.
કોણા
ભેંસો તો તમારે દોવા દી
તે દોવા દેતી હોય એટલે
બરાબર છે હાથે.
પોણા બનાવીએ આપણે, એને નહીં હાલવો.
ઓવે જો તો બડા
લે પોણા બનાવીએ આપણે.
ઈરખાળા ડોહા.
તો લ્યા હાથમાં આવી ગયો ને તો તોણે જો તું આજે. આપણે પોણા ચા બનાવી કશો.
ભૂખા, મારા ઓળશા દસ ભેંસો છે તોય કેટલી ઈર્ખા કરી.
હા,
ઓય ચા પીવા ઉડ્યા આવે, શરમ નહીં આવતી લઈ ડોહા?
હાથે મેલીને પીતા નહીં જોઈએ.
તારી લજવાળા ડોહો લજવાળા આપણા જોડે છે ને કોઈક વાથે નીકળે તો એમ કે આ ડોહો રે ધોતિયા વાળો હાવ લજવાળે મારો ઓળશો.
પૈસે ટકે એટલા સુખી તો ચા મિલતા નહીં.
તારી પેલી વખત તું કહેતો હતો અમારે ઘેર આટલી ખોટ પડી છે ને આમ છે ને, મેલો તારી ખબર પડે.
મેલો બેલો હશે નહીં ભાઈ, કેમ પીવા આબુ છે?
તારી આપણો હળગીને બેઠા ને એટલે એને વાગ લીધા હો બા.
હા જ ને.
એટલે બળિયા, એટલે આ તો ધરુજી રહ્યો હોય. એ ભણાયો એ my સીધી મામા વાત કહું.
હા, એવું કરવું હે?
ઓવે
આ રોડ તાણી. એટલે આ બળી જાહો.
હા ખાકી લ્યા, આ તારી વાઈ છે જબરદસ્ત.
થથરી જાય, થથરી જો.
હા, ઠરી ગયો ઠરી ગયો.
ચોકણ જાતા એવું તું બધું થતી રહ્યા હો.
વાણી વાળી હોલ્યા એરંડમ.
એવું છે એમ?
હવે
તાપો તો હખરી ટાઈટ ઉડે.
તાપું છું. તમારા પાડોશી દેખાતા નહીં,
એ પેલા બેઠા તો તપેલું સળાઈ
કેમ તપેલું
ચા મેકી હે તારે.
ચા મેલ્યું તે તમને નહીં બોલાવતા ચા પીવા?
ના બોલાવતા છી.
કંજૂસ મારવાળ હી લ્યા, એના વાદે રહેવાય.
અલ્યા બળી બળી મરી તો હું બોલાવી આપણે નીર્યા.
સાચી વાત છે ને, તે એને ચા મેલ્યો તો આપણે ચડાવો તપેલી, એમ થોડું સાલા આપણે બેહી જઈએ ચા એના હમો સુસવાટા લઈએ ચાના.
અલ્યા પણ ચા તો મેલો જ, પણ ચા ખોટ નહીં.
હા,
એવું છે
ઓય
પટી ગયું અમાર.
તેમાં જ અમે હુંગો લઈ લઈને પીવા.
તો ડોહા બેહો તાણે, હું અહીંયા ભેળો થઈને આવું ને.
હા ચમ તો હે બ્યા કે
આ ખાલી તમે મારે તો એટલે ને એ એટલે
એટલે તમે એ તો વાત સાચી, જો જતા
કોઈ બેહવામાં ફાયદો નહીં. હા ભ્યા કેમ છે કે?
આ વળું બા. અ શાંતિ.
શું ભાઈ કે શાંતિ?
હો શાંતિ.
આયો લે પોણી વાળ્યું છે એરંડમ.
ચમ અડધી રાતે પાણી વાળ્યું છે તે ચમ મોય આયા?
હા ઓય આયો, આ તો બેઠો તો તે થોડો કીધું જતા આવું, ભેળો થતા આવું.
હા, હવે સમજણ પડી.
ભેહા સાચી વાત કરું, આ મફતના ભાવમાં મળે છે ને, બસ કે બધી બધી મેલી દ્યો.
હા હા હા
ઉનાળાની ચાલીસ પચાસ હજાર ખર્ચ છો ને તોય નહીં મળે, અને મળશે ને તોય ખાલી દસ બાય દસ ના રૂમમાં.
હા, એટલે શું?
ટાઢ લ્યા,
આ હે શું વાત કરી બોલવા, કોઈ ગમી ના મન તો.
કેમ ગમી ના લ્યા? આ ભગવાને ચેવી આલી છે જોજે, કુદરતની મહેરબાની છે કે ટોટલ આમ ચેવી મસ્ત કુલિંગ મેલી છે ભગવાને.
ના
અને ઉનાળામાં આવી ચોય મળે ખરી તાણી?
ના.
અને જોતી હોય તો એસી ન ખાવી પડે, અને એસી ન ખાવા તો ખાલી દસ બાય દસ ના રૂમમાં જ આલે આટલી કુલિંગ તો બહાર ના હોય.
ઓહો,
હાલ હંગરીએ તો આખી શિયાળો ઠર્યા ના જઈએ.
યાર તું બંધ થાય, તારી વાતમાં ડોસા હોય છે. આ તો શીખર શું બોલે,
એટલે એ થોડીક જીભે થઈ જાય છે ને એટલે આમ નહીં બોલવા દેતો મીન, પણ
પણ બોલતો શીખવાડે ભેહા, હાવ આવું તો ના હોય.
એ તો શિક્ષી હજુ નાનો છે, વાત કરો છો.
અને હું શું કઉ છું, આ પાડોશી બોલે છે કે નહીં બોલતા?
હા, શું બોલી સી ઈરખાળા મારા છે. ક્યાં બેઠા જોજો, કોઈ અભી તાપડ ગઈ બેઠા ઈકણે જોજી ભડકો કર્યો.
હા શું કોણ ભેહા?
હા
તો હીરા બહુ ઈર્ખા કરે. હું હાલ ત્યાં આવ્યો શું કહેતા ખબર છે કે ભેહો ને રે એક નંબરના કંજૂસ વાળીને કશું ફૂંચી ખાવાય નહીં એના જોડે તો.
હા
આ ખાલી ચા મેલી મેલી સલવી છે, હજી ગાધું નહીં એમ કહેતા જ મન તો.
એવું કહેતા હતા?
તાણી કોઈ ફૂંચી ખાવાય નહીં, ખાવાનો રોટલો જ નહીં તે શું કરે? તે હોદના કે સા મેલ્યો છે અને કાલ હોદનાનો રોટલો પડ્યો છે, નીરો ટાટો ખાઈ રહી, વાળું કઈ લે.
હા, અરે કેટલા ઈરખાળા બળું બાજુ જો આ હાલ તરત મિલી છે મુએ ચા. આ આવું આવું બધે શીખડાવી પછી અમારું ઓનું હગું નહીં થતું.
પણ એ તો હું શું કરું હવે, તમારા પાડોશી છે, મને તો કીધું આ તો આ તો કેવું પ્યા ખબર હે, વાત કરવી પડે એટલે તમને ખબર પડે કે કેટલા ઈરખાળા હે તો.
હા, ઈરખાળા તો તમે ચો જોડો છો બળુભા, એ તો અમે વરે ઈ જ જોણી.
તાણી અને હું તમારે પેલા રાયડામાં પોણી આલ્યું ને તોય તમારી ઈરખા કરી વાળી લીધું.
હા, મારો તો ઈ દાડે તો મને
કોને અલ્યા તને માર્યો તો
હાબરી ગોળ ખેંચો તો આખા ઢાળિયા.
મન ના બોલાવાય, પાળી ગયો તે કી ફરા વાત કરે.
શું મને તો ખેંચો
પોણી મી તને તું વળાય, શું લેવા આલવું પડે તારે?
તો એ કહું કે ખબર હે કે અમારે પોણી વાળવાનું.
હ અલ્યા હું તને તો વળવરાય પેલા, તને શું લેવા તને કીધું જ નહીં કે તાર રાયડો બગડતો હું જોઈને આવ્યો તો.
એ વળી ઉંમરમાં મોટા છે તે મારી જા ઢાળિયા તમે જો ને હાબરી ગોળ બે ટોટિયા પકડી મૂંઝ્યો, હજુ ઠીકરું વાગ્યો ને તો આમ આવડો હોજો થઈ રહ્યો.
હ કેટલી ગાળેલા પેલું ઉકાળી ઉકાળી કરીએ લાયકી હવે રખેબીઓ લાઈન લાયકી હવે હેડ ઉતારી ફોણસી બોણસી લાઈ.
ઉતારીએ છીએ.
બરોબર મેક તો હારી આવે ને બે.
ચા પીવા આવ્યા એમ? એટલે તમે ચા પીવા આવ્યા ને?
ના ના ચા પીવા નહીં આવે એવું તો ના કહેવાય, પણ હું જાતો તો ચારા વાળતો તો કીધું સળહ હે તપેલી તો કીધું જવા દે.
હા, હવે સમજણ પડી એટલે કુડીએ ગોળ ફટાડતા હતા. વાપરી દઈ જા બળુબા કોઈ કશું નહીં.
ના શું કીધું?
જા કુકા આપણે રકમી વેલા થાય, આપણે પેલા ડોહાન જવાને પાઈ દઈએ હોય એને ચા બળુબા નહીં, આપણે તે યાદ રાખી.
લેતા ના ના ત્યાં જેવો મોણા જ કોઈ નહીં.
ક્યાં અમને આબા દેજો થોડો.
પીવા મુત્રી મુત્રી
અલ્યા આવું બોલાય લે તારે.
ચમ આવું બોલાય એટલે કે રીટી ના બાજુ ચમ હાલ્યા હેડવા કર ડોહા ચોખ્ખું કર
અલ્યા ઉંમર તો જો મારે જીતી ની વાત ના કરે મેલું હમણાં હાલ હમણાં. અલ્યા ભોણા ભોણા ચા મને નહીં પીવા દેવો, આને ચા તો નહીં પીવા દેવો.
અલ્યા તારી લડ્યા તો લડવા દે લડવા દે, મને પેલો ચા ઉકાળી પી લેવા દે, પછી બીજું બધું વાત. મારો લોસો
લાવો મોટો
એ ભ્યા એ ચા ઢોલાઈ ગઈ આ ડોહાના વાદે ને વાદે તો.
હે
એ ડોહા આ આ વાઈની ચા ઢોલાઈ ગઈ.
હા સારું કર્યું અમે નાતો હાલ તો ત્યાં ઢોળાઈ ગયું. લે લે પી જા.
અલે આવું તાચી રહ્યો ડોહોને ચેવા કીધા આવે છે, મેલકી લબુસાની પળો ઊંધું થઈ.
એ મામા
એ
એ મામા ઓ વાહ
તું મને અલ્યા અલ્યા ઘુઘા તન વાગે.
અરે ભોણા તને વાજી મેલ મેલ અને મેલ લીટીની ફેર બાજરા લ્યા, લીટીની બાજરા.
ના ના ના, મને નહીં વાજી.
આગુરેલા ભણ્યા, તમે તો જિંદગી ઈર્ખા કરી અમાર ઉપર.
આ તમે કોઈ ઓછી કરો હો.
આ ડોહોને રહ્યા ને કશા કોમના નહીં. હાલ ચેવું ચેવું કહેતા હતા તમને. અલ્યા ડોહા, આ પ્યાલો ને તમને ચેવું ચેવું કહેતા ખબર છે કે આ કશા કોમના નહીં ડોહોને તો હાવ હાવ જેલી કંપની ના છે, હાવ છેલ્લી ક્વોલિટી ના છે,
હા શું કહેતા કીધું ખાલી? અલ્યા જેની ક્વોલિટી શું કહેવાય યાર?
જેલી ક્વોલિટી ના.
અલ્યા જેની ક્વોલિટી ના હાર્યા સી.
હા
એટલે તમે જે ક્વોલિટી ના છો.
એ હા, હાલ હું હમણાં ઈથી ના આવ્યો ને તાણે શું કહેતા ખબર હે કે પેહોને તો કંજૂસ મારવાડી છે, કશા કોમના નહીં એ
હા હા,
એ તો મારવાડી રહેવાના હાર્યા તો.
તો.
એટલે તમે હશો મારવાડી બરોબર મિલી મિલી આવી જઈ ચા ખબર પડે.
વાત સાચી છે યાર, મને તો ચા નથી પાઈ. આ ડોહા શું કહેતા ખબર હે કે ડોહાન ચા પવાય, ડોહાન ચા પાયેલો અમારે કદી ના ઉગે.
હા અલ્યા વાન લે વાન લે મેલું છે હમણાં હાલ હમણાં લમણો નહીં હમણાં.
એટલે આ ડોલા તાર મોરી રેકી વાત કરી બળુભાઈ, એટલે બહુ ગરમી કરવાની હોય.
ડોહા વાત અપડાયા, આટલું બધું બોલતો હોય ને હું તો વેટાડ્યા વળી નારી.
અલ્યા વેટર દો કે હું બીવા હું નહીં ઉભો કર
ના ના, હું શું લ્યા વેટાડું? તમારે બેનો ઝઘડો છે ને હું શું લ્યા વેટાડવા આવું?
તો હું વેટર દો.
બે વેટાડ્યા તને આવું દીધું તું હાથે આવો રે.
એ બરાબર
અલ્યા આમ તાકાત લઈને ડોહાન તો એકથી ગરદે તો હાહના ને હરી જાય.
બે
બરોબર છે, બરોબર છે.
ડોલા, તું મને કયું દઈ જા.
પોણા આ બાત આવતો રે આપણે આ ઈચ્છા કરી કરીને મરી જવાના હે રે પોણા.
સાચી વાત છે મમા. ડોલા વધારે ના બોલ, ના હમુલી આવો સોખું કર્યું.
અલ્યા હું હમું નહીં હાલ મેલું લમણો નહીં હમણાં નહીં ઊંઘું લ્યા, અમારે તો નહીં ઊંઘું.
સ્વાની બોલી જે ઘરમાં હોઈ જા. આઈ જી ત્યાં મોટે લે ચા પીઓ લે, થોડી લે લે લે
તારે ઢોળાઈ જાય, લે લે પી જા.
લે ચાવી આવો લે.
લે તું હમણાં મેલો હમણાં કોળી એટલે તો આખી વધી નથી. એટલે પોણી હાલવા કે હેલવા જતું હોય હતી ફેરથી મિલી પીવો છો પણ હોય વતાડી વતાડી પીવો એલી પર.
જા આલો નહીં.
પણ આપણે બનાવવી પડશે ચા.
અલ્યા પ્યા ચો જો લે. ઓય ઓય વાત કહું,
ચા મેલવા જા ચા.
શું શું કહો બળુબા?
આ ડોહાને ચા ના લાય અને ડોહા તમે મિલીન પીવો ને એને મિલીન પાવો.
વાના કદી ના મેલી પાવું હું.
ચમ
ના હાલ મેલી હતી ના આલી ના પાડતા તો ચોખ્ખી.
ત્યાં નથી આલી હોય?
અમે શું કામ આલા ડોલા?
પણ ડોહા તમને ચોથી આલે, તમે હા એવા છો.
અરે એ આ એ વાત થી.
હા કે એટલે પ્યા ચમ આવું કે હે?
હા ઓકે.
ડોલા સમજી જાજો તો કઈ તારી
એ સાચી ખુલી પકડી લ્યા. હમણાં નહીં ચાલે વાના ના કારણે પડ્યું છે હમણાં લોબુ થઈને હમણાં.
હેલો કે ડોલા હેટ તાર જેવું કોણ થાય?
જઈને ઊંઘ કરે એટલે પણ
આઈ ગયું હતો. લે લે કુકા, લે તારું લોટું લઈ જા. હા હા કુકા, તપેલું બાપેલું તો ઉડી ગયું છે. હા
શું કરશે લે?
શું કરે હવે? લે લઈ રે પાછું નહીં મેલો ચા તાચી ના રે ડોહોની.
અમે દૂધ નહીં, આટલું દૂધ હતું.
આટલું તો
હો,
લેજે મેલ લેજે. દુહાન તો ના મેલું, ઈર્ખા કરી મારા પર એવું એવું કરતો તો બદલો તો લીધા વગર ના રૂ
બધું લેવો પડશે.
હોવે.
મમા, તમે મને રોડા મકા બુજણી લાયો નકીની ફેસ કાપી લ્યો દાંત તો ફેસલો કરી નાખો.
હા સાચી વાત છે, ફેસલો કરી જ નાખવાનો હતો.
ભોણા, તમારાથી ફોતરું ના તૂટે.
હા
હાલ પેલો ચીવી દેતો તો તમે બેહી રહ્યા તા હાવ.
અલ્યા કોઈ અમે હાવકે એવા છીએ લે.
તાર ડોહા એવું ના હોય, કોક લડવા આવે ને તો બોય ઉકાળી કરીને આમ મેલે તો શનો ઊભો થાય. વાત કરો છો,
અલ્યા વાત સાચી હે, પણ એ ઉંમરમાં થોડા ચાણા છે એટલે હું મર્યાદા રાખું. કીધું એ ચાણા ના મરાય,
પણ જેના હે તો એટલું બધું ના બોલાય કે વાત કરો છો.
પણ યાર એવો મગજ સી જ નહીં.
હું તો વાત કરો એવું ના હોય, વધારે બોલવા જોતું ને તો પછી ખાય તાણ ખબર પડે ઈ નહીં.
અને કોઈ ઉછી માર નહીં ખાતા એ અમારા હાથની.
એ ભણા, લે હેડજી, આપણે ચારો વાળી ના મારે બત્તી પકડે એવું કોઈ નહીં.
હા, એટલે જતા હો કી.
હે દાદા, પણ બધી પકડવું નહીં, ખાલી અંગાર ખાલી ચાર વાળી પાછું દાબુ છે તારે.
હેડ ને પછી પાછું તમારે ઓવે પાછું પોણી બોણી નહીં આલું હું તો.
જા હટાવજો પાછા.
એ હો.
ઓ પાછા
હા ઉગા, ઓય ઓય ઓય, ફટાફટ.
હા
ભણ્યો જતો રહેશે બળુ ભાગે ચારો વાળવા.
હા
ડોહો એકલો છે. લાગી મોજો લાય તારો.
લે હાલ જ.
હા હે હમ જો આ ટોપી લે, મોજો રાખ લેજે, ઉઠાજો બહાર ઉઠા પીડે. અરે આ જીગે કે રેડાઈ ગયો લ્યા, આ ફળ પી પી રેડાઈ ગયો હે.
આખો દાડો અફણ પીવી કરે ને એટલે.
હા, હવે કઈમો આવ્યો છે તું કુકા?
હા,
એટલે બે ફળ તો જગાડશે જેવી રીત. લે બીજો મોજો લાય.
બીજું બોલો.
ઓય
અલે
માર દે મેકો. હા, ઓય ઓય ઓય, બે બે બે.
હા,
હવે તું આવ્યો છે.
અરે રે, બોતી કાઢો છે એમ.
વાજે વાજે દઉં. હા, ન તો કાં તો ચાર ઢોળી નાખી મારી લાખ રૂપિયાની.
દે દે હજી દે, મને છૂટવા દે પછી તારી વાત છે ભાઈ.
સુટાની ભૂખા ભૂંડું પકડ પકડ પકડ.
પ્યાલા
હા ભૂખા, હવે કઈ બોલે ઉભો રે, ખોલ દે.
તાકાત હોય તો સોડી ખાલી મને.
છોડ નહીં ભૂખા. ભૂખા ગલી ગઈ, ગલી ગઈ ભૂખા.
એ બ્યા રૂવરે દીધો બ્યાતી મને.
હા, આ વાત તો હવે બદલો પૂરો થયો ડોહા.
ખાલી સોળ સોળ ખાલી
સોળવા તો વાત ચોરી
એક હાથ જ છોડ ખાલી એક જ.
એકે ના સોળ.
હજી તો બદલો લેવાનો હે.
કાકા ડોહલો ઓ બધા બસ હવે ગલી ગઈ.
બ્યા તે આપણે
હા
પડ્યા આ તો મર્યો.
હારી બનાવી ખેંચવડાવી હતી, હારી બનાવી હતી તને ને કઈ ખેંચેલો એની.
ઓવે, આજ કઈમો આવ્યો છું તું. બાર મહિનાની આ સોળા સોળા બાર મહિનાની રી દવાની આકડી છે મારે. લા તું કશી જા.
લે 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 પછી વારો આવશે.
માપમાં રહી જાય તો
માપો તો નારા ડોહા અમે ચાલ્યા રે એવા સટ અમે વાત કરી છે તું.
તારો તો એક એક બાલ ના સુનતું તો મને કહેજે.
કરી આ છૂટી ના સ્વામી સી નહીં. થોડી થોડી ગેલી કરાલી. હવે મજા આવી છે. તું ધોકું લે.
લાવ ધોકો.
મજા આવે. રોઈ જો રોઈ.
રોવરાઈ દીધો હતી મને.
લા ભૂકા ધોકું લાગી.
ખાલી છોડી દે, ખાલી એક પગ છોડી દે.
લાયો બ્યા.
લે ભોણિયા ચકડી જો.
તું અમન ને તો ગોતતો
તું મને છેતરીને પકડી જો બ્યા.
ભૂખા.
હા
ઓને હવે ઘેર મેલવો પડશે. સોળસે દાડો ગોઠે ની મોજો લાય આપણો.
સાચી વાત.
એ બ્યા મોતો ને બ્યા કરતો.
આયો ના બદલો તો લેવાનો.
બદલો પાસે મુએ લે આવ્યો પછી.
આ આપણે એક દંદુ હા ભૂખા બે ફોન કરીને મેલતા હોય ઘરમાં ગોઠે ની
હા
બે એવું ના કરતો ને કે વારો આવશે.
એ એ અલ્યા શું કરે? બસ, હજુ જો ચાલ્યું એમ નહીં. બસ ઉકા છોડજે ફટાફટ મિલતા આવી ન.
હા, આમ તો નતો ગોઠે હોય, આ તો બેહોશ કર્યો એટલે.
હા ઉકા કોથળા કોથળા લે બસ. એ કા મજા આઈ ના આઈ જઈ લે.
એટલે જબરી મજા આવી,
તો જો આવડું ડાકુ પાડી નાખતો તો ડોહો.
આ ગલી કરવાની મજા આવી.
હા, એ ઉડશે તો વળી પથારી ફેરવી નાખશે આપણે બેની.
આ બે પાડોશી તો હું કદી રાગ નહીં થવા દેવાનો. અને તમારે જો આ પાડોશી હોય તો વિડીયો શેર કરો યાર હંગાત, મજા આવી જાય.